નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કપુરાઈ ચોકડી, ડભોઈ રોડ સ્થિત કુબેર સિટી રતનપુર ગામ ખાતે 108 પંચકુડીય મહાયજ્ઞ અંતર્ગત દ્વિતીય 51 પંચકુડીય મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વમાં સનાતન સંસ્કૃતિના પુનઃસ્થાપન થાય તથા સનાતન સંસ્કૃતિનો પ્રસાર થાય તે ઉદ્દેશ્ય સાથે ભગવાન લકુલેશજીના શિષ્ય પરમ પૂજ્ય પ્રીતમ મુનિજીના માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ 108 પંચકુડીય મહાયજ્ઞ અંતર્ગત સૌ દ્વિતીય 51 પંચકુડીય મહાયજ્ઞનું Vadodara શહેરના ડભોઈ રોડ ખાતે આવેલા કપુરાઈ ચોકડી રતનપુર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Vadodara તાલુકાના 11 ગામો એકત્રિત થઈ આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. Gujarat થી શરૂઆત થઈ દેશના ગુવાહાટીથી આસામ સુધી અને જમ્મુથી કોઇમ્બતુરથી ચેન્નઈ સુધી આ 108 પંચકુડીય મહાયજ્ઞ યોજવામાં આવશે. આ પ્રસંગે દર્ભાવતીના ધારાસભ્ય અને વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શૈલેષભાઈ મહેતા, ભાજપના જિલ્લા પ્રમુખ સતીશ નિશાળિયા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે Gujarat ની ધરતીથી સનાતન સંસ્કૃતિના પુનઃસ્થાપન માટે 108 પંચકુડીય મહાયજ્ઞની શરૂઆત થઈ છે અને આ દ્વિતીય 51 કુંડીય યજ્ઞમાં સહભાગી થવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. યજ્ઞ એ યજ્ઞમાં બેસનાર અને યજ્ઞ કરાવનાર એમ બંને માટે તો લાભદાયી છે જ, પણ સાથે સાથે પર્યાવરણની શુદ્ધિ માટે પણ ખૂબ મહત્વનું છે. આપણી હિન્દુ સંસ્કૃતિ તથા સનાતન ધર્મના કાર્યક્રમો થતા રહે તેવી પ્રાર્થના છે. કાયાવરોહણના પવિત્ર લકુલેશ ધામથી આ શરૂઆત થઈ છે તે માટે ધન્યતા અનુભવું છું. અત્રે ઉલ્લેખનીય છે કે Vadodara જિલ્લાના કાયાવરોહણ ખાતે આવેલું લકુલેશ ધામ ખૂબ વિશાળ છે. અહીં સંસ્કૃત અને કર્મકાંડ અંગેનું શિક્ષણ, સંસ્કૃતિ અને સનાતન ધર્મના પ્રચાર પ્રસાર સહિતના ધર્મ કાર્ય કરવામાં આવે છે. સાથે સાથે મોટી ગૌશાળા પણ આવેલી છે તથા નિત્ય મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે.
ઓમ જય ભગવાન. આજે Vadodara માં ઈશાવાસ્ય શક્તિ સમૂહ દ્વારા 51 કુંડીય મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા લકુલિશ ધામથી 108 પાંચ કુંડીય યજ્ઞોનું ભારતમાં આયોજન કરવાના અંતર્ગત આ આજે નવમો યજ્ઞ થઈ રહ્યો છે. તેનો ઉદ્દેશ છે કે અહીંયા સર્વને ઉત્તમ વાયુ એટલે કે રોગ પ્રતિકારક શક્તિ વધતી હોય અને પુષ્ટતા વધતી હોય તેવો વાયુ પ્રાપ્ત થાય, સાથે સ્વાસ્થ્ય લાભ પ્રાપ્ત થાય, દેવી શક્તિઓનું વધારામાં વધારે પ્રમાણમાં અહીંયા આગમન થાય અને બધા જ દેવ શક્તિઓ ધારણ કરે, પવિત્રતા ધારણ કરે, સ્વાસ્થ્ય સાથે શ્રેષ્ઠતા તરફ આગળ વધે અને સાથે જ સનાતન ધર્મ, સનાતન સંસ્કૃતિની વૈદિક પરંપરાને શીખે અને તેને આગળ વધારે. આપણે સાથે મળીને પ્રયત્ન કરીએ કે આપણી સનાતન સંસ્કૃતિના પુનરુત્થાન માટે ભગવાન શિવજીના 28મા અવતાર લકુલિશજીના શિવ સંકલ્પ સનાતન સંસ્કૃતિ પુનરુત્થાન અંતર્ગત યજ્ઞ વિદ્યાને ભારતમાં અને વિશ્વમાં આગળ વધારીએ. સર્વેને ઓમ જય ભગવાન.
આજ રોજ અમારા તત્વમસી શક્તિ સમૂહ તરફથી સ્વામીજીના સાનિધ્યમાં અમારે લકુલેશ સ્વામી ભગવાનજીના કૃપાથી અમે 11 ગામ Vadodara તાલુકાના ભેગા થઈને આ 51 કુંડીય યજ્ઞ કરેલો છે. એની માટે અમારા જે 11 ગામ છે એના વાતાવરણ અનુકૂળ થાય, અમારા જે બધા લોકો છે એ થોડા સ્પિરિચ્યુઅલ થાય અને બધાની અંદર મહાદેવની થોડી આસ્થા પ્રકટ થાય, એના માટે અમે લોકોએ આ કાર્ય કર્યું છે. જેની અંદર 11 ગામના બધા જ અમારા કાર્યકર્તાઓ અમારી સાથે સંલગ્ન રહ્યા, હૃદયથી બધા સામેલ થયા અને ગામવાસી પણ બધા હૃદયથી સંમિલિત થયા. ધન્યવાદ.